હેલો નમસ્તે મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આજે ફરીથી નવા વીડિયો સાથે આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે કોઈ પણ પ્રકારની આપણે જો બીમારી હોય, જેવું કે તાવ, શરદી, માથું કળતર કે દુખાવો થતો હોય, કોઈ પણ પ્રકારની બીમારી જો આપણા શરીરમાં હોય તો એ ઔષધિ દ્વારા કેવી રીતના તેને મટાડવી, કઈ ઔષધિ કયા રોગમાં કઈ બીમારીમાં લાગુ પડશે તેની સંપૂર્ણ માહિતી આપવામાં આવેલ છે. તો આ વીડિયો રસપ્રદ બનવાનો હોય, જેથી કરીને વિડીયોને સંપૂર્ણ અંત સુધી જોજો, જે આપને ઉપયોગી નીવડશે જેવી અમે ખાતરી આપીએ છીએ. મિત્રો, જો આ વીડિયો આપને ગમે તો જેને લાઇક પણ કરજો અને બીજાને શેર પણ કરજો, જેથી કરીને આ બીજાને ઉપયોગી નીવડે અને તેનો ઉપયોગ પણ કરે. મિત્રો, સૌપ્રથમ તો આપણે કડવું કડિયાતું નામની ઔષધિનો ઉપયોગ વિશે સમજૂતી મેળવીશું. તો આ કડવું કડિયાતું વનસ્પતિ કેવી દેખાય છે, તેને કેવી રીતના ઓળખવી તેની સૌપ્રથમ માહિતી મેળવી તો તેનું થડ જોઈએ તો ચોરસ પ્રકારનું દેખાય છે. તેના પાન જે આપણે ચળકાટ મારતા હોય છે અને લાંબા હોય છે. આ વનસ્પતિ મિત્રો ચોમાસા તથા શિયાળામાં આપણે જોવા મળે છે. તાવ મટાડવા માટે આ પાનને તોડીને તેનો ઉકાળો બનાવીને મિત્રો તેનું સેવન કરાવવામાં આવે છે. કડવા કડિયાતાને મિત્રો લીલું શક્તિવર્ધક, તાવરોધક અને કૃમિનાશક માનવામાં આવે છે. ત્યારબાદ મિત્રો ડાયાબિટીસના ઉપયોગમાં પણ તેને અસરકારક માનવામાં આવે છે. તેનો સ્વાદ અતિ કડવો હોય છે, પણ દવા તરીકે તે અમૃત ગણાય છે. જો આપણે બીજી વનસ્પતિની વાત કરીએ તો અશોક, જેને સીતા અશોક પણ કહેવામાં આવે છે. જે મિત્રો આ સીતા અશોક બાગ બગીચામાં સામાન્ય રીતના જોવા મળતું હોય છે. ખૂબ વિશાળ પ્રકારનું મોટું વૃક્ષ થાય છે, જે બારે માસ લીલું છમ જોવા મળતું હોય છે. ડાળી પર મોટી સંખ્યામાં પાનો આવે છે અને ફૂલ ચળકતા નારંગી અને લાલ પીળા રંગના હોય છે, જે ગુચ્છામાં હોય છે, જેથી કરીને તમને ઓળખવું સહેલું પડે છે. આ ફૂલની સિઝનમાં અશોકનું વૃક્ષ ખૂબ જ અતિ સુંદર અને રળિયામણું આકર્ષક તમને દેખાતું જોવા મળે છે. હવે તેના ઔષધિ ઉપયોગ જોઈએ તો બીજ પ્રમેહ મટાડવામાં તેનો ખૂબ જ ઉપયોગ થાય છે.